સની દેઓલની બોર્ડર 2 બની રહી હોવાની લાંબા સમયથી ચાલતી ચર્ચાને આજે સત્તાવાર સમર્થન અપાયું હતું. સની દેઓલ સહિતની ફિલ્મની ટીમ પાર્ટ 2ની સત્તાવાર ઘોષણા કરી હતી. 1997માં બરાબર 13મી જૂને જ બોર્ડર ફિલ્મ રિલીઝ થઈ હતી અને બરાબર 27 વર્ષ પછી આ જ તારીખે પાર્ટ 2ની જાહેરાત કરાઈ છે. કેસરી સહિતની ફિલ્મોના દિગ્દર્શક અનુરાગ સિંઘને આ પાર્ટ 2નું દિગ્દર્શન સોંપાયું છે. મૂળ ફિલ્મના દિગ્દર્શક જેપી દત્તા આ વખતે માત્ર નિર્માતાની જ ભૂમિકામાં છે. આ ફિલ્મનું શૂટિંગ આ વર્ષના ઓક્ટોબર મહિનાથી શરૂ થાય તેવી શક્યતા છે. સુનિલ શેટ્ટી સહિતના બોર્ડર ફિલ્મ સાથે સંકળાયેલા કલાકારોએ બીજા ભાગની જાહેરાતને વધાવી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર બોર્ડર 2માં કોઈ અલગ યુદ્ધની કથા નહીં હોય. બોર્ડર જેના પર આધારિત હતી તે 1971ની ભારત પાકિસ્તાન વચ્ચેની લોંગોવાલ બેટલની જ અલગ કથા આ ફિલ્મમાં દર્શાવાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.